Hello, good morning, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના દસ અને અમે લોકો હવે શૂટમાં જવા નીકળી છીએ. આ એક રૂમ લોતો એવો છે, મતલબ કે આ હોટલમાં કે તમે ગમે ત્યારે આવો તમને સેમ જ વાતાવરણ લાગે. અત્યારે દરવાજો બંધ કરી દે એટલે કોકને એમ જ લાગે રાત જ છે, જાગો એની ખબર જ ન પડે. પણ અમે સવારે રેગ્યુલર ટાઈમે જાગી ગયા હતા. અમારા અહીંયા ચેતનભાઈ છે એ બધા મોડા ઉઠવાવાળા છે, એટલે એની વેઇટ કરતી કરીને અમે અડધો પોણો કલાકથી બેઠા છીએ. હવે જાય છીએ એમની ઓફિસે, ત્યાંથી આજે જવાનું છે અમારે શૂટમાં. પહેલાં નાસ્તો પાણી કરશું. ચાલો ચાલો, રામ રામ.
दो तीन चार पाँच। हाँ जी, क्या वीडियो क्यों बना रहे हो साहब?
રામ રામ.
हमारी हमारी ना बनाओ भाई साहब, हमें वायरल नहीं होना यार। ऐसा हम बहुत वायरल है। हैं जानते हो
આતે હૈ શામ કો.
ऐसा है।
આલુ પૂરી સોસ એવો
આલુ પૂરી સોસિયો, આલુ પૂરી સેવ પૂરી હમ સુરતમાં જે ચીઝ તો હોય જ ને ભાઈ.
ચીઝ માથે હો પેલા. ચીઝ ને સોસ
અરે રાજકોટ બહાર નીકળી એટલે ઘણી જગ્યાએ તો ચા એટલી ખરાબ લાગે ભાઈ.
રહેવાનું હોટલમાં મળે એવા પેકેટમાં આવી ચા બને ગરમ પાણી.
હમ સવાર નવ વાગે વાત હતી ભેગા થવાની, અત્યારે સાડા દસ વાગ્યા છે.
દસ ને છવ્વીસ થઈ છે. મેં દસ વાગ્યા પછીનું જ કીધું હતું. કદાચ તમારે સાંભળવામાં આમ તેમ થયું હોય છે. મેં તમને એ જ કીધું હતું કે આપણે જ્યાં શૂટ છે ને એ સાડા અગિયાર બાર વાગ્યા પછી શૂટ છે.
અગિયાર વાગ્યાનું કીધું હતું, એ પેલા નાસ્તો પાણી ને બધું કરીને જગ્યાએ પહોંચે કેટલા વાગ્યા
ત્યાં બધું રસ્તામાં જ છે.
હવે?
હવે કિરણ આવે છે પછી આપણે નીકળીએ.
ઓકે, કિરણ તો આવી ને, આ તો વાદળા આયા આજે.
એ કિરણ નહીં, અમારી કિરણ, અમારી કિરણ,
અચ્છા, ઓકે ઓકે.
તું એ અમારી કિરણ. ભટુરા ખાવા પહેલવાન જેવું.
આ ચેતનભાઈ ને કિરણ આવી ગઈ. એ કે અમારે કિરણ આવે છે. મેં કિરણ ક્યાં છે આમાં? કે અમારી અમારે.
એના એનું નથી ડર.
હાલો.
થોડાક દિવસ પહેલા બેબી શાવરમાં ગયા હતા ને આપણે, વા નીચે વિડીયો આપણે મૂક્યો હતો, ઓલો ગોલા ને એ બધું હતું જમવામાં.
હા હા હા.
એની ઘરે બાબુ આવ્યો છે તો એ ગિફ્ટ દઈ ગયા છે અમને. મીઠાઈ પેકિંગ કર્યું હશે. ખોલો જોઈ શું છે Baa. આમાં જો એનો ફોટો છે, દેખાણો?
હમ.
સરસ છે, ભાવિનભાઈ જેવો જ છે. બાની ફેવરેટ વસ્તુ આવી બા.
અરે વાહ, સરસ મજાના સફેદ સફેદ પેંડા.
સ્પૂન આયા ભાઈ. અમે સવારે નીકળ્યા પછી સીધા શૂટમાં આવી ગયા હતા. ઓલમોસ્ટ શૂટ અમારું પતી ગયું છે, થોડું ઘણું બાકી છે. સવારના દસ વાગે પહેલવાન છોલે ભટુરા અહીંયાના જોરદાર મળે છે, ત્યાં ખાવા જવાનું હતું પણ અમે કાંઈ ખાધું નથી. આજ બપોરના પોણો વાગ્યો, મતલબ કે એક સવારનો નાસ્તો હવે અમે અહીંયા કરીએ છીએ શૂટમાં. પછી બપોરે અમારે પાપડનું શાકે ખાવાનું હતું, હવે એ જોઈ કેટલા વાગે જાય છે રાત્રે.
એ રાત્રે.
હવે અહીંથી હજી અમારે બીજા શૂટ છે એટલે ડાયરેક્ટ ત્યાં જાશું. હમ
બિલકુલ જૂના નથી લાગતા.
ના ના એના જ છે, કલર એનો જ છે.
આટલું આછું ન હોય ગ્રેવી.
આછું ન હોય એ વાત સાચી, પણ
આ જો નહીં ખબર પડી જાય આટલું ગ્રેવી છે.
હમ હાલો જમી લે. પાર્સલ માટે અલગ છે.
હાલો બેજો.
હાલો,
સરદાર માર્કેટ,
આ સરદાર માર્કેટ. ઓકે ઓકે.
સુરતની સરદાર માર્કેટ.
હા સુરત, હા સુરતી લાલા.
એક શૂટમાં અમે બે, વા આગળ ત્રણ, પાંચ જણા હતા. ટીમ બહુ મોટી હો.
Team work, team work.
આજના દિવસે દર્શન દીધા છે. હે,
બહુ ઓછા નીકળતા હોય એમાં તડકામાં
હવે તો ભાઈ અમારું આ બધું તમે કઈ સામું જોવાનું છો નહીં.
હે,
હવે હવે તો મોટું માણસ થઈ ગયા.
બસ ને
હવે મારે એક મહિનો છે ચેતનભાઈ.
કઈ છાશ છે આ? સુમૂલ છે?
ના, આમ સાસ ગમે હાલ, એવું કઈ આપણે જરૂર નથી.
આમાં જીરું આવે કે નાખેલું?
એ તો મસાલા વાળું.
નહીં, મસાલો આવે.
મસાલા વાળી આવે એમ? હા, નવું.
આમાં તમને સોડા નાખીને આપી દેવું. હા, સુરતમાં આવું મારે.
કાંઈ મહેનત જ નહીં.
હું સિંગા હું સિંગાપુર જાઉં છું સાતમા મહિનામાં.
એ
શું વાત છે, સરસ. હાલો, ત્યાં સોડા પછી
ત્યાં કઈ કરશું નહીં, પેલા જવા જ દો કે તમે તમે સીધું ડાયરેક્ટ જઈને આપણી ન હકાય. પેલા એકાદ બે મહિના પાંચ મહિનાની ગુલામી કરાય, પછી આપણું સેટઅપ કરતું જવાય ધીમે ધીમે.
હમ હા, એમ
સીધું જઈને આપણું ન હકાય, નકર હાલે નહીં.
માપે હોય. ધાણા જીરું છે કે શેકેલું?
એ તમે જોવો ને ભાઈ, વધારે નહીં આવે, જેટલું માપ છે એ પ્રમાણે જ નાખે ભાઈ.
ઓકે. પેલું છોલે ભટુરે નહીં ખાધું ને મેં, હું અમે કાઠિયાવાડી માણસો છાશ પીને હાલે નહીં, એટલે હવે રસ્તામાં મેં છાશ તો પી લઈ. એટલે ગોઈતી ભાઈ જગ્યા.
બધી જ વસ્તુમાં બેસ્ટ. ભાઈ, ફોન હેઠો રાખો. બંધ કર.
ડિસ્ટ્રેક્ટ થઈ ગયા.
કઈ રીતે દોરો સેટ કરે છે જોયું તમે? અરે આ બેન છે ને એ આઈબ્રો નો દોરો સેટ કરે છે. આ બ્રાઇડલ સ્ટુડિયો ચલાવવામાં આવે છે. અરે બ્રાઇડલ નું પેકેજ તો છે ને, અરે બ્રાઇડલ નું પેકેજ છે ને એ માત્ર નવ હજાર નવસો નવ્વાણું માંથી સ્ટાર્ટ થઈ જાય છે અને સાથે અને સાથે સાઈડર તો એકદમ ફ્રી જ હોય છે. અરે અહીંયા જે પ્રોડક્ટ યુઝ કરવામાં આવે છે ને બધી જ પ્રોડક્ટ સારી કંપનીની યુઝ કરવામાં આવે છે અને અપોઇન્ટમેન્ટ સિસ્ટમ છે, એટલે તમે અહીંયા ગમે ત્યારે આવશો ને તો તમારે અપોઇન્ટમેન્ટ બુક કરીને જ આવવાનું છે. અહીંયા સ્ક્રીન અહીંયા સ્કિન ટ્રીટમેન્ટ, હેર.
આ કેટલી વાર
ત્રણ ત્રણ રાઉન્ડ હાલે. આટલો રસ હોય,
હે?
આટલો રસ હોય બાપા.
સુરતની મહેમાન ગતિ છે.
હમ ભલે ને વધી જાય.
આવા આવા દે જલપાને મોકલો.
એ ભાઈ શૂટિંગ ઉતારે એટલે ભરત કાકા બે ભાઈ.
બ્લોગમાં જાય.
અત્યારે છે ને અમે જે બીજું જે શૂટ હતું એ અત્યારે એ જગ્યાએ આવ્યા છે, કુર્તાનું મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. એટલે તમને થોડુંક બતાવું કે કેવી રીતે કુર્તા એ બનતા હોય છે. આ બધા તૈયાર રેડી પડ્યા છે. આ પેકેટ થઈ ગયા છે. આ રો મટીરિયલ છે ને?
રો મટીરિયલ વેલ્વેટ છે.
વેલ્વેટ છે.
હા,
હા,
અરેબિયન વેલ્વેટ આવે એ છે.
એમ.
અરેબિયન વેલ્વેટ એ દુબઈમાં ને ચાલે છે અત્યારે.
હમ એમ. આ જો મશીન છે.
શોર્ટ કરું તો સમજાવું.
હા
પહેલા જે હાથેથી વર્ક કરતા ને એ હવે મશીન દ્વારા થવા માંડ્યું છે.
હા
આ જે છે પ્રોપર સોય જ છે જે છે.
હા હા,
પેલા સંચાથી થતું, પેલા હાથેથી કરતા, પછી સંચા આવ્યા ને હવે મશીન આવી ગયા છે.
બરાબર.
બરાબર. જે પેલા હાથેથી વર્ક થતું એવું આમાં થવા માંડ્યું છે અને ઝડપથી કામ થાય જે છે.
હમ હે, થઈ દીધું છે. હવે હાલો બીજે.
હાલો, બટેટા ખાવા.
બટેટા રસની માથે. હાલો. અમુક કુર્તાની ડિઝાઇન તમને બતાવી દઈ, પછી ભાઈનો નંબર ભેગો નાખી દઈ, કોઈને કઈ કામ હોય તો. હમ
અને આ બધું જે વર્ક થઈ ગયું અત્યારે એ લોકો ઓર્ડર લખાવે પછી વિધિન મંથની અંદર અમે એ લોકોને ડિલિવર કરીએ. પછી એ લોકો અહીંથી એક્સપોર્ટ કરે એટલે જ્યાં સિઝન ચાલુ થાય ને ત્યાં સુધી અમે એ લોકોને પહોંચી જઈએ.
બરાબર.
અત્યારે તૈયારી હાલે છે એ બધી ત્યાંની હાલે છે વિદેશ.
કલરનું તમે જો ડિઝાઇન કલેક્શન જો, આ બધું આ બધા ફાસ્ટ કલર છે ને એ કુર્તામાં આવી ગયા છે. આ જો, અને એમાં ઘણી બધી અવનવી અહીંયા ડિઝાઇન છે, વેરાયટી છે. સાહેબ, આ કહેતા જાવ ને કઈ કઈ કહેવાય આ?
આ છે બધા એમ્બ્રોઇડરી વર્ક વાળા છે.
હા.
પ્લેન કુર્તો આવશે, પ્લસમાં ઉપર કોટી છે, વર્ક વાળી આવશે એમ્બ્રોઇડરીમાં. પછી હેવી વર્કમાં જોઈએ તો આ કુર્તા આ ટાઈપમાં છે
હમ
કે જે બહાર અત્યારે વધારે ટ્રેન્ડિંગમાં છે આઉટ ઓફ કન્ટ્રીમાં.
બરાબર. એમ.
હા, યુકે છે, આપણે યુએસએ છે, ત્યાં બધે જાય જ છે અમારો માલ તો.
હમ હમ ઓકે.
પછી જે છે નવરાત્રી કોન્સેપ્ટમાં આ ટાઈપમાં છે, ચમકવાળું બધું.
આ તમે આમ તો હોલસેલ કામ છે એમનું. આ સિંગલ જોતું હોય તો કેવી રીતના મળે છે?
હા, સિંગલ જોતું હોય તો અમારી વેબસાઇટ પરથી મળી જશે, બધી વસ્તુ મળી જશે બધી.
આ બધી વસ્તુ મળે છે. બોલી દો ને એકવાર વેબસાઇટ.
અમારી વેબસાઇટ છે જે નીચે આપી દેશે આનંદભાઈ, એના પરથી જે સિંગલ પીસ કોઈને ઓર્ડર કરવો હોય in India, out of India, તો ત્યાંથી બી પ્રોવાઈડ થઈ જશે.
નહીં, વેબસાઇટનું નામ બોલી દો.
આરુ કાર્ટ ડોટ ઇન
ઓકે, લખવું તો પડશે જ.
છે. હું તમને વિઝિટિંગ કાર્ડ મોકલી દીધું છે, એમાં છે
હા હા, ઓકે.
એ છે. પછી ટ્રેન્ડિંગમાં અત્યારે કાર્ડ અને ત્યાં બેઠા બી કોઈ વિદ્યાર્થીઓ છે કે પાર્ટ ટાઈમ જોબ કરતા હોય ને પાર્ટ ટાઈમ ફ્રી હોય તો એ બી અહીંયાથી સેલિંગ માટે ત્યાં મગાવે છે.
એમ, હા,
હા, અહીંયાથી ક્વોન્ટિટીમાં માલ મગાવે, પછી ત્યાં અત્યારે શું છે, પ્રી નવરાત્રીનું જે ચાલે છે એના માટે ત્યાં સેલિંગ કરે છે એ લોકો.
હમ, ઓકે.
એવા બી કસ્ટમરો આવે છે.
હમ પાછા પહોંચી ગયા છીએ હવે નાસ્તો કરવા. બટેટા મળે છે જોરદાર. કેટલા લોકો ખાય જો. આ બધું વાર છે ને લાગી ઉપર કંઈક મેં નવા જૂની વધારે હાલે છે.
ખાવ એ મસ્ત.
હા જો, એ ડગમગ ડગમગ થાય હો ભાઈ.
લઈ લે.
ભાઈ, આ સુરત થી આપણા કોઈ વ્યુઅર્સ જોતા હોય તો આ જગ્યા કઈ કહેવાય?
ગજેરા સર્કલ છે, ગજેરા સ્કૂલની એક્ઝેક્ટ સામે છે. અને કાકાનો ટાઈમ છે સાડા ત્રણ ચાર થી લઈને સાડા છ સાત સાત વાગે તમને કાંઈ નહીં મળે, ફિનિશ થઈ જ ગયું છે. ખાલી આ એક ડબ્બો છે, એ ડબ્બો જ લાવવાનો, ડબ્બો પૂરો થાય એટલે પૂરો.
આ રોડ કયો કહેવાય?
ગજેરા સર્કલ જ કહેવાય, ગજેરા સ્કૂલની એક્ઝેક્ટ સામે.
એટલું જ કહેવાય. ઓકે.
બસ મેં કાકા એ ભાઈ ખાય, અમે નહીં ખાઈ શકીએ.
હું તમારો લઈ લે ભાઈ, સારું કામ કરી દીધું લ્યો.
આ તમારું છે,
લાવો. અત્યારે અમે અહીંયા મન ફેશનમાં હજી શૂટિંગ અમારું પતી ગયું છે. એક વસ્તુ અહીંયા બેઠા બેઠા મને બહુ સારી લાગી, મનીમાલા મેં પહેલી વાર વાંચી છે.
મની બનાવવા માટે મનીમાલા જરૂરી છે ભાઈ. જે આ રોજ મનીમાલા વાંચે ને એક વર્ષમાં પૈસાનો વરસાદ થાય એવું મારું પોતાનું માનવું છે. પણ એમની માટે મહેનત જરૂરી છે.
તો એક ફોટો
માત્ર મેં મનીમાલા વાંચવાથી કાંઈ થશે નહીં, એમની માટે એક્શન લેવા પડશે.
એક ફોટો પાડ લેતો ત્યાંનો મનીમાલાનો, મને મજા આવી વાંચીને.
यूनिवर्स में अनलिमिटेड पैसा है।
હા, તમે રળવામાં ધ્યાન રાખો એટલે મળી જાય એમ.
मैं पैसे से મહેનત કરી જો, એ ભાઈ મહેનત કરે છે, હું મહેનત કરું છું, અહીંયા આવ્યો છું તોય થાય, એમને એમ નથી થતું.
હા, બરાબર છે.
હા
મહેનત જરૂરી છે. મહેનત કરવી એટલે ફળ મળે જ તે, પણ મહેનત જરૂરી છે.
હા
મહેનત પ્લસ આ મનીમાળા, એટલે તમારે પૈસા ગણવાની તકલીફ પડશે એટલા બધા પૈસા આવશે, એવું મારું પોતાનું માનવું છે.
હા હમ
અને મનીમાલા મેં એના લગાડ્યા પછી એવો મને અનુભવ છે કે ના ના, એ ખરેખર યુનિક આઈડિયા છે. એ વાંચીને મહેનત કરો, બે જ વસ્તુ કરવાની છે, બીજું કંઈ કરવાનું જ નથી.
હમ
તમારે રિઝલ્ટ સો એ સો ટકા મળે. પણ મેં કીધું એ જરૂરી છે, માત્ર મનીમાળા વાંચવાથી કંઈ થવાનું નથી, નહીંતર તો આ બધા લગાડી દે.
એટલે મતલબ સંકલ્પ એક મગજમાં રાખો, આપણે એ કરવું
હા, મેઇન વસ્તુ એ છે, આ આ વસ્તુ કરો એટલે એક્શન આપમેળે આવી જાય. પણ એ આ જ્યારે વાંચવાનું ચાલુ કરો ત્યારે તમને એને શું લાભ મળે ને ખ્યાલ આવી જશે.
એમ.
હા, મહેનત કરવા વાળાને કાંઈ તકલીફ જ નથી.
જો ફોટો મેં આપી દીધો છે, તમે તમારે માળા કરવા માંડજો.
અને પૈસાનો ધોધ આવે, મશીન તમારે વસાવવું પડશે પૈસા ગણવા માટેનું.
અમે છે ને મન ફેશનમાં સુરતમાં જી, સુરતની અંદર છે ને આ પાછળ જોવો છો ને આટલી બધી આ કુર્તી અને ક્રોપ ટોપ બધું કહેવાય ને, crop top.
હા, pant, kurti, kurti top, dupatta, tunic, coord set બધું જ મળી જશે.
ઓકે, અને સાહેબ આપણો નંબર બોલી જાઓ ને એકવાર, કોઈને કોન્ટેક્ટ કરવો હોય.
મારો નંબર છે seven four three four zero seven eight one nine five.
જે લોકો ઘરેથી કોઈ લેડીઝને એવું હોય કે ભાઈ આપણે ઘરે બેઠા કામ કરવું છે, તો તમે ભાઈનો સંપર્ક કરશો તો આ એમનું પાછળ મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, ત્યાંથી કુર્તી તૈયાર થઈને આવે અને અહીંયા જ એ લોકો આવી રીતના ડિસ્પ્લેમાં રાખે છે અને હોલસેલ એમનું કામ છે,
ડાયરેક્ટ ફેક્ટરીમાંથી ને તમને માલ મળશે.
ફેક્ટરીથી જ માલ આવશે.
એટલે મેઇન સારી વાત એ છે કે એકદમ યુનિક ફેબ્રિક, યુનિક ફર્મો, માલ પણ એક નંબર મળશે. તમારો માલ જે રીસેલર વેચવા માટે લઈ જાય છે એ લોકોને કોઈ ફરિયાદ નહીં આવે કે આ વોશ થયા પછી આ રીતનું થઈ ગયું કે ફેબ્રિક ખરાબ થઈ ગયું.
હમ
એક નંબર માલ અહીંયાથી અને એકદમ વ્યાજબી ભાવે મળશે. કેમ કે અહીંયા પાછળ ફેક્ટરી ડાયરેક્ટ જ અહીંયા આઉટલેટ હોવાથી કોઈ વચ્ચે કોઈ વ્યક્તિનો નફો ચડતો નથી.
હમ
એક નંબર માલ આવશે, એની ફૂલ ગેરંટી આપવામાં આવશે.
અને અત્યારે સાંજના સાડા સાત જેવું થયું છે. અત્યારે કારીગરો તો એમના હવે જતા રહ્યા છે, એક બે જણા છે એ કામ કરે છે. ખાલી એક દરવાજો ખોલીને બતાવી દો કે આ પાછળ જો કામ ચાલતું છે,
હા, બોલો.
ત્યાં કટિંગ નહીં થાય, ઉપર સિલાઈ કામ થતું હોય છે.
ઠીક હે, ફોન કર લેતા હું.
એટલે હવે બસ અહીંથી હમણાં ફ્રી થઈ જશું અમે.
ન બોલતા હો તમે.
આમ કરો તો બોલો, શું કહે છે?
તમે સોસિયા ન બોલતા હો.
અમે હું કામ ખોટું બોલીએ? અમે તો આ નાનેથી મોટા થયા છે આ પી પી ને સોસિયો.
સોસિયો.
આપણાથી ખોટું નામ નીકળે એ આપણું લોકલ આપના દેશ કા કોલ્ડ ડ્રિંક.
એ સુરત આવી.
સોસિયો પી અત્યારે, સોસિયો સિંગ બસ ખાઈ પી મોજ જ કરી છે. હમણાં થોડીક વાર વળી પાપડનું શાક ખાતો તમે મને જો પહોંચવાના છે ને ત્યાં.
ખોટું નહીં, આપણે બ્લોગમાં થોડું ખોટું બોલાય.
કાલે એક વાડીએ ભજીયામાં પહોંચવાના તો પહોંચ્યા નથી રાતે. મારે કન્ફર્મ કરવું જરૂરી છે.
ખમણ કઈ હોઈ ગયા.
ખમણ કઈ હોઈ ગયા. હાલો.
બીકે ના ખમણ.
વાગી ગયા છે રાતના આઠ, સાંજના રાતના આઠ વાગી ગયા છે. હું ગઈ ત્યાં આનંદનું એક ટી શર્ટ ડીસીમાં આપ્યું હતું એ લેવા, ને હવે તૈયારી કરવાની છે. કાલનું થોડુંક દોરણ પડ્યું છે ઈડલીનું, તો આજે ઉત્તપમ બનાવી નાખીએ એવો વિચાર કર્યો છે. તો ઉતરે એટલે પહેલાં બાને પેલું ટેસ્ટિંગ કરાવી દઈ. આ છે દોરણ, આમાં ડુંગળી, ટમેટા, કોથમીર, મરચાં, મીઠું, તીખાનો ભૂકો એટલું એડ કરેલું છે.
एक दूजे के अस्तित्व से क्या वो पहचान पाएंगे अपने खून की पुकार? कल रात साढ़े आठ बजे सोनी एंटरटेनमेंट टेलीविजन पर।
એ બા જમે છે ઉત્તપમ.
હા હો. આજે ઉત્તપમ બનાવ્યા છે.
એ કાંટા ચમચીથી નહીં, હાથ ન બગડવો જોઈએ.
સરસ થયા છે.
હમ.
શું થયું, જવાનું જ કાલે?
એ તો બીજી વાત હતી.
તો જીન્સમાં જ સારું લાગે એ જ બતાવો એ રીતનું. બેલ્ટ, અમે બેલ્ટ ભૂલી ગયા છીએ અને યશભાઈ બ્રશ ભૂલી ગયા છે. ખરીદી ચાલુ છે.
દિવાળી પછી આપણે ક્યાં મળ્યા?
આપણે જોવો ને ઓલા વિડીયો લેવાની આવ્યા હતા તમે શૂટિંગ માટે.
એ દિવાળીએ.
દિવાળી પછી.
હવે દિવાળીએ
પછી આપણે મળ્યા હતા.
આપણે જીત દિવાળીએ જ મળ્યા. દિવાળી કન્ટેન્ટ નહોતા એટલે ઓલું ખબર છે ઢોસા વાળું લેવા આવ્યો હતો.
દિવાળી પછી તમે આવ્યા હતા, આપણે એક ઓલો વિડીયો શૂટ કર્યો હતો ઇડલી વડા વાળો. પછી એકવાર હું હમણાં અહીંયા આવ્યો હતો દિવાળી પછી, એકવાર આવ્યો હતો અહીંયા,
નથી આવ્યો.
લગભગ આવ્યો હતો, યાદ નથી તો.
નથી નથી આવ્યો.
એકવાર હું સુરત આવ્યો ત્યારે આ ભાઈ અહીંયા હતા બપોરે.
ઈ તમે દિવાળી પહેલા આવ્યા.
એ તો વરસ થઈ ગયું, વરસ ઉપર.
બપોરના અહીંયા બેઠા હતા ત્યારે એસી નહોતું આવ્યું એમ.
ગયા વર્ષે આપણે ઉનાળામાં તમે આવ્યા. હા, તે ઉનાળામાં તમે આવ્યા હતા, આપણે ઓલો વિડીયો શૂટ કર્યો હતો આઈસ્ક્રીમનો, ત્યારે વડલા સર્કલ આગળ રાતે, ત્યારે બપોરે ભેગા થયા
હમ હમ
હે
હતા.
એને એક વર્ષ થઈ ગયું.
એમ.
ટાઈમ જતા એ મને ક્યાં વાર લાગે છે.
હવે તમારે શું કરવાનું છે અત્યારે?
અત્યારે વોઇસ મારું છું, બીજું તો શું કરીએ ભાઈ.
વોઇસ કોને મારી શકે? આ તો મેં પહેલી વાર વોઇસ મારું છું.
રીલ્સ નો વોઇસ ઓવર નો વોઇસ કરું છું.
Okay okay okay, તો પહોંચી જ જાજો.
okay તો પછી પહોંચી જ જાજો.
જમી લીધું ને મેંગો શેક પી લીધો ને બા?
હમ.
હવે સુઈ જવાની તૈયારી.
આ સુવાની તૈયારી કરું છું.
એક શિલ્પાબેન પટેલ કહે છે કે મને બાને અંબા અંબા કહેજો મારા વતી, રોજ આપણા વિડીયો જોવે છે.
મારા એમ ઝાઝા કરીને અંબા અંબા.
અને મેં બે ચાર વાર કમેન્ટ વાંચી હતી, પણ મેં અત્યારે નામ ગોઈતું પણ એ કમેન્ટ મને ન મળી. કલકા કલકત્તાથી ગૌરવભાઈ ને ગૌરાંગભાઈ આપણા વિડીયો જોવે છે, તમને કલકત્તા બોલાવે છે. જવું છે કલકત્તા?
આ જાસુ એમાં હું.
એમણે બે ચાર વાર કીધેલું હતું, પણ હવે તમે પાછી આ વિડીયોમાં કમેન્ટ કરજો તો મને નામ એક્ઝેક્ટ યાદ આવી જાય, ગૌરવભાઈ હતું કે ગૌરાંગભાઈ હતું.
હા,
મેં કમેન્ટ પાણીપુરી ખાઈ આવશું ન્યાની, બહુ સરસ આવે બા.
જાસુ એમાં શું? હે,
હા, પાણીપુરી ખાવા ન્યા સુધી. Anand આ વિડીયો જોશે ને તો કહેશે આ બેને કાંઈ કામ નથી,
પાણીપુરી ખાવા જાસુ બાઈક લઈ.
પાણીપુરી ખાવા જશું. મોંઘી પડશે પાણીપુરી.
કઈ ન મોંઘી પડે.
હાલો, good night.
Good night Amba Amba.
Amba Amba.
શું એક તો બાજુમાં જઈને પૈસા કમાવા છે, કમાવા છે અને હા તો અમે ક્યાં ના પાડી, પણ તમે એમ કહો યાર આ કરવાનું, આ પાપડ ભેચો થઈ ગયા.
આજ આખો દી તમને કમાવ્યા, હવે અમારો વારો ન આવે. ક્યાં પાપડ છે
જો વેરાયટી ઉપર વેરાયટી આવતી જાય છે. ખીચિયા પાપડ મસાલા, ખીચિયા મસાલા પાપડ. ઓહ,
સોસિયો.
સોસિયો આવી ગયો. ઘરવાળી યાર કાલે વ્લોગ જોવે ને એટલે કહે માપે પીવો એમ.
અમારો પ્રોબ્લેમ થોડો તમારે સાંભળવું.
આ એડ્રેસ ક્યાં આવે પરફેક્ટ કયો તો?
અત્યારે ઓમ ઢાબામાં જી, ઓમ ઢાબા એટલે કે Puna canal road, Vanmali junction, Vanmali બીઆરટીએસની exact બાજુમાં તમને રાજસ્થાની ટેસ્ટમાં બધી જ વસ્તુ રાજસ્થાની, પ્રોપર રાજસ્થાની મળી જશે.
અહીંયાનું પાપડનું શાક જોરદાર, ટૂંકમાં મને બહુ ભાવે. બાકી દાલ બાટીનો અમે વિડીયો બનાવ્યો હતો આજથી એક દોઢ વર્ષ પહેલા. જમાવો.
હજી જસ્ટ બેકઅપનું બધું કામકાજ પત્યું, મેડમ મારે ફોનમાં ચર્ચા પતી અને હવે બસ આ વ્લોગ એડિટ કરીશ અને પછી સુવાનું છે. વાગ્યા છે રાતના સાડા અગિયાર અને કાલ વહેલું ઉઠવાનું છે. અહીંથી એક દૂર એક જગ્યા છે, સિત્તેર એંસી કિલોમીટર દૂર, ત્યાં જવાનું છે. એક નવી જ રેસીપીનું શૂટ કરવાનું છે. એ અત્યારે રિવીલ નથી કરવાનું, કેમ કે એ વિડીયો આવે ત્યારે અમે રિવીલ કરશું. અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.